ઓ મેલડી ઓ ભરી જે બા મેલડી, એક વાંખે શ્રાવણ જતો હોય એ બીજી વાંખે ભાદરવો વર હતો.
ભાઈ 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 ભાઈ.
ઓ મેલડી, કિશુ કે છે મારી બાબાના વર્તાની મેલડી, તું હારી વેરાવાર જે. અરે રે, મારું રૂપિયો તો કાલે રરીને મળશે, રૂપિયો તો કાલે મજૂરી કરીને મળશે. ભરી જે ઘરનો મોગ ફૂટી જાય એટલે ઓ ગોડીઓ એ ઘર તરીએ આવી જાય. અરે રે મેલડી, ઓ ભરી જે, આલુ તો બાપ આલજે, આલુ તો માયાલજે. દુનિયામાં દુનિયામાં લગ્ન કરવા હોય તો ફરી થશે, પણ પોતાનો મા બાપ ફરી નહીં મળ્યા. જેને માસી જણીને મોટો કર્યો એવી વેરા એ વેદના નહીં મળ્યા. ભરી જે, આજ મારો વાંખોનો વહોડો તારા સિવાય ઓ ગોડી કોઈ લુખનારું નહીં દેખાતું. હવાર ઉઠીને મારી બાપાના મેલડીનો ટેટસ ના મિલતો ઓ ગોડીયાનો દાડો ખરાબ છે.
એ બટુકાની શિવા એ મારો.